Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Banaskantha જિલ્લામાં સર્વત્ર મેઘમહેર, એસડીઆરએફની ટીમ ડીસા ખાતે સ્ટેન્ડ બાય. થરા રાણકપુર વચ્ચે national highway પર વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટનામાં એક વ્યક્તિ સહિત 3 ભેંસોના મોત, વાહન ચાલક ટક્કર મારી થયો ફરાર. લાખણી તાલુકામાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી 8 ઇંચ વરસાદ. અને કેરીના રસના પૈસા માંગતા ઇસમે કરી હત્યા. ધાનેરા પોલીસ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાથે મળીને ગણતરીના કલાકોમાં હત્યારો ઝડપાયો. હવે જોઈએ સમાચાર વિગતવાર. સરહદી બનાસકાંઠા જિલ્લામાં હવે ચોમાસું સક્રિય થયું હોય તેવું વાતાવરણ બન્યું છે. સરહદી વિસ્તારમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આજે જિલ્લા મથક પાલનપુર શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો. આજે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં દિવસભર ઠંડક જોવા મળી હતી. છેલ્લા કેટલાક દિવસોથી ગરમીના બફારાથી લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા હતા, જેના લીધે શહેરીજનો આતુરતાથી વરસાદની કાગડોળે રાહ જોઈને બેઠા હતા. જો કે ચોમાસાની શરૂઆતમાં પ્રથમવાર પાલનપુર શહેરમાં મેઘરાજા ધોધમાર વરસ્યા હતા. આજે પાલનપુર વાસીઓએ વરસાદી માહોલની મજા માણી હતી. જો કે પાલનપુર શહેરના આસપાસ ગામડાઓમાં પણ વરસાદ વરસતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ હતી. ચોમાસું જામતા ખેડૂતો માટે હવે વાવણી લાયક વરસાદની આશા જાગી છે. જો કે આજે પાલનપુરમાં 1 ઇંચ જેટલો બપોર સુધીનો વરસાદ નોંધાયો હતો.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં બારે મેઘ ખાંગા થયા છે, તો ડીસા શહેરમાં જોઈએ તેટલો વરસાદ નોંધાયો નથી, પરંતુ ડીસામાં થયેલા સામાન્ય વરસાદે પણ લોકોની મુશ્કેલી વધારી દીધી છે. જૂન અને જુલાઈ મહિનામાં શાળા અને કોલેજોમાં પ્રવેશ અને વિવિધ શિષ્યવૃત્તિ માટે અલગ અલગ દાખલાની જરૂરિયાત ઊભી થતી હોય છે અને આ દાખલા લેવા માટે અરજદારો જનસેવા કેન્દ્ર પર પહોંચતા હોય છે, પરંતુ ડીસામાં આવેલા જનસેવા કેન્દ્રની બહાર જ સામાન્ય વરસાદથી ભરાયેલા પાણીથી અરજદારોને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જનસેવા કેન્દ્રની બરાબર સામે જ સબ રજિસ્ટ્રાર કચેરી પણ આવેલી છે અને જમીન અને મકાનના વેચાણ દસ્તાવેજો માટે પણ લોકોની અવરજવર મોટા પ્રમાણમાં રહેતી હોય છે. તેવામાં આ બંને કચેરીઓ આગળ ભરાયેલા પાણીને પગલે અરજદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિક તંત્ર આ બાબતને ગંભીરતાથી લઈ આ વિસ્તારમાં તાત્કાલિક વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવામાં રસ લે તે ખૂબ જ જરૂરી છે.
જેની લાંબા સમયથી રાહ જોવામાં આવી રહી હતી તે વરસાદનું આગમન ડીસા શહેરમાં થઈ ચૂક્યું છે. વરસાદના આગમન બાદ ચોક્કસથી ડીસાના નગરજનો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, પરંતુ સાથે સાથે આ વરસાદ કેટલીક મુશ્કેલીઓ પણ સામે લઈને આવ્યો છે અને આ મુશ્કેલી સ્થાનિક વહીવટીતંત્રની બેદરકારીના કારણે જોવા મળી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો કે ડીસામાં આવેલા જનસેવા કેન્દ્રની બહારના ભાગની વાત કરીએ તો ત્યાં કાદવ અને કીચડનો જમાવડો થઈ ગયો છે. આ એ સ્થળ છે કે જ્યાં મોટી સંખ્યામાં દરરોજના અસંખ્ય અરજદારો પોતાના વિવિધ દસ્તાવેજોની લેવા માટે આવતા હોય છે, પરંતુ અહીં આવ્યા બાદ આ અરજદારોને અસંખ્ય પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જનસેવા કેન્દ્ર અને સબ રજિસ્ટ્રાર કચેરીની બરાબર સામે જ મોટી માત્રામાં કાદવ અને કીચડનો જમાવડો થયો છે, જેથી અહીંથી પસાર થતા રાહદારીઓ અને અરજદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિક વહીવટીતંત્ર અને ડીસા નગરપાલિકા આ બાબતે ગંભીરતાથી વિચારી લોકોને પડતી આ મુશ્કેલીઓનું સમાધાન લાવવા માટે ખાસ કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી છે. કેમેરામેન ચેતન શ્રીમાળી સાથે અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.
પાલનપુરમાં છેલ્લા 2 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસતા કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પાલનપુરમાં 2 કલાકમાં 1 ઇંચ વરસાદ પડતા પાલનપુર અમદાવાદ હાઈવે પરના ગઠામણ પાટિયા રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાણી ભરાતા વાહન ચાલકોને પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાલનપુર ગઠામણ પાટિયાથી 10 જેટલા ગામડાને જોડતા આ રોડ ઉપર દર ચોમાસામાં સામાન્ય વરસાદે પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલીઓ વધી જાય છે. માત્ર 1 ઇંચ જેટલા સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. પાલનપુર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, પરંતુ પાણી નિકાલ માટેની કોઈ કામગીરી ન કરાતા દર ચોમાસામાં ગઠામણ પાટિયા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાય છે અને જેના કારણે અનેક લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે આજે પણ પાલનપુરમાં 2 કલાક દરમિયાન 1 ઇંચ જેટલો વરસાદ વરસતા ગઠામણ પાટિયા વિસ્તારમાં રોડ ઉપર પાણી ભરાયા હતા. કાંકરેજ તાલુકામાં આજે વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ ચાલુ થયો હતો. સિઝનના પહેલા વરસાદથી થરા બજારમાં રોડ પર પાણી ફરી વળ્યા હતા.
નેશનલ હાઈવેના થરા બજારની બંને સાઈડ ફૂટપાથની ગટરો ઉભરાતા ગટરોના ગંદા પાણી રોડ પર ફરી વળતા નગરજનોને અને વાહન ચાલકોને ચાલવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડતા તાલુકાના થરા, ખારિયા, ટોટાણા, ઊણ, બલગામ, સિહોરી, ખીમાણા સહિત સમગ્ર કાંકરેજ પંથકમાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે સવારથી જ સારો વરસાદ આવતા ખેડૂતોને વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર ફરી વળી હતી. ઉત્તર ગુજરાતમાં ચોમાસું બરાબર જામ્યું છે ત્યારે ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં દિવસભર વરસાદની હેલી થતા સાંજે 4 વાગ્યા સુધીમાં 1 ઇંચ ઉપરાંત વરસાદ પડ્યો હતો. સાર્વત્રિક વરસાદથી ખેડૂતોમાં પણ આનંદની લાગણી વ્યાપી જવા પામી છે. ડીસામાં ભારે વરસાદના કારણે ગવાડી વિસ્તારમાં તોતિંગ વૃક્ષ ધરાશાયી થતા નીચે ઉભેલી કારને નુકસાન થવા પામ્યું હતું. જ્યારે વૃક્ષ ચાલુ વીજ લાઇન પર પડતા વીજ લાઇન તૂટી જતા સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાયો હતો. રાજ્યભરમાં મેઘમહેર થઈ રહી છે ત્યારે ઉત્તર ગુજરાતમાં પણ પ્રથમ રાઉન્ડ દરમિયાન જ વાવણી લાયક વરસાદ વરસ્યો છે. ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મંગળવારે સવારથી જ ઝરમર ઝરમર શરૂ થયેલો વરસાદ દિવસ દરમિયાન અનેક વખત ઝાપટા સ્વરૂપે વરસ્યો હતો. દિવસભર વરસાદની હેલી રહેતા સાંજે 5 વાગ્યા સુધીમાં ડીસા હવામાન કચેરી ખાતે 1 ઇંચ ઉપરાંત વરસાદ નોંધાયો હતો. દિવસભર વરસાદ ચાલુ રહેતા અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ફરિયાદોનું પુનરાવર્તન થયું હતું. શહેરના ગવાડી વિસ્તારોમાં વર્ષો જૂનું તોતિંગ વૃક્ષ ધરાશાયી થતા નીચે ઉભેલી એક કારનો ભૂક્કો બોલી જવા પામ્યો હતો. જ્યારે વૃક્ષ પડવાના કારણે વીજ વાયરો તૂટી જતા 3 વીજપોલને પણ નુકસાન થયું હતું અને સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાઈ જવા પામ્યો હતો. આ ઉપરાંત પાટણ હાઈવે રોડ પર પણ પાણી ભરાયા હતા. થરાદ વાવ અને સુઈ ગામમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ છે. ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. તેમજ વાવ તાલુકામાં પણ દિવાલો ધરાશાયી થઈ, પરંતુ કોઈ જાનહાનિ થઈ નહોતી. આજે વહેલી સવારથી જ થરાદ ગ્રામ્ય વિસ્તાર અને શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. થરાદ, વાવ અને સુઈગામમાં મેઘરાજાની મહેર થઈ હતી. વાવમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો, ત્યારે સુઈગામમાં પણ 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. થરાદ મેઇન બજાર અને બસ ડેપો આગળના વરસાદના કારણે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પહેલા વરસાદમાં થરાદ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા દુકાનદારો અને રાહદારીઓ પરેશાન થયા હતા. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. થરા રાણકપુર વચ્ચે નેશનલ હાઈવે પર વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટનામાં એક વ્યક્તિ સહિત 3 ભેંસોના મોત. વાહન ચાલક ટક્કર મારી થયો ફરાર. લાખણી તાલુકામાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી 8 ઇંચ વરસાદ.
અને કેરીના રસના પૈસા માંગતા ઇસમે કરી હત્યા. ધાનેરા પોલીસ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાથે મળીને ગણતરીના કલાકોમાં હત્યારો ઝડપાયો. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
માટે આ તાડપત્રી સારી છે અને સુપ્રીમ કંપનીની અનુભવ મને સારો થયો છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. કાંકરેજ તાલુકાના થરા રાણકપુર વચ્ચે વહેલી પરોઢમાં ભયંકર અકસ્માત થયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિ અને 3 પશુના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. સાંતલપુર તાલુકાના આતરનેસ ગામના ભરવાડ સવાભાઈ ભેમાભાઈ જેઓ કાંકરેજ તાલુકાના ઉચરપી ગામથી 4 ભેંસો અને 2 ગાય લઈને વતન તરફ પરત આવી રહ્યા હતા અને રાત્રિ રોકાણ થરા વાળીનાથ મંદિરની જગ્યામાં કરીને વહેલી પરોઢે 5 વાગે પોતાના વતન તરફ માલ ઢોર લઈને નીકળતા થરા રાણકપુર પાસે એક અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા ઘટના સ્થળે 45 વર્ષીય સવાભાઈ ભરવાડનું મૃત્યુ થયું હતું અને 3 ભેંસોના ઘટના સ્થળે મોત થયા હતા. જ્યારે અન્ય 2 ઘાયલ ગાયોને ભાભર પાંજરાપોળ ખાતે અને એક ભેંસને થરા ઋણી પાંજરાપોળ ખાતે સારવાર માટે મોકલવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટેશને કરતા થરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃત્યુ પામેલ ભરવાડ સવાભાઈને થરા રેફરલ હોસ્પિટલ ખાતે બલગામ ટોલ એમ્બ્યુલન્સ દ્વારા પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઘટનાની જાણ મૃતકના પરિવારને થતાં થરા રેફરલ હોસ્પિટલે આવી પહોંચ્યા હતા અને દુઃખ વ્યક્ત કર્યું હતું.
ઘટના ગાય ચારવા આવેલા હતા ઉનાળુ બનાસકાંઠામાં. અહીંયાથી હવે રિટર્ન બી થયો એટલે પાછા જતા હતા, ત્યાં વાહેથી ટ્રક આવી ચડાવી દીધું માથે. વહેલો મારા ભાઈમાં ચડાવ્યો, પછી 5 4 ભેંસો ને 2 ગાયો મારી નાખી. ભાઈને ત્યાં સ્થળે મોત થઈ ગયું. અત્યારે જતા હતા અમે રિટર્ન પાછા ઘરે.
શું નામ હતું ભાઈનું?
સવાભાઈ ભેમાભાઈ ભરવાડ, ગામ આતેસણી.
કેટલી ઉંમર હશે એમની?
એમની ઉંમર હશે આશરે 45.
45. તમારું નામ?
મારું નામ અર્જુનભાઈ અમરાભાઈ ભરવાડ.
આ મૃતક ભેમાભાઈ તમારે શું થાય છે, સવાભાઈ?
મારે માસીનો છોકરો થાય.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આજે અતિ ભારે વરસાદ ખાબક્યો છે. વહેલી સવારના સમયે સુઈગામ વિસ્તારમાં લગભગ 2.5 ઇંચ વરસાદથી આ સૂકો વિસ્તાર પાણી પાણી થઈ ગયો હતો. એકદમ ઓછા સમયમાં થયેલા ભારે વરસાદને પગલે સરહદી વિસ્તારના જનજીવન પર અસર જોવા મળી હતી. આજે સુઈગામ વિસ્તારમાં થયેલા ભારે વરસાદને પગલે લોકોને વર્ષ 2015 અને 2017ની ભયાનક યાદો તાજી થઈ ગઈ હતી. સુઈગામથી નડાબેટ તરફ જતા માર્ગ પર આવેલા રણમાં પણ મોટી માત્રામાં પાણીનો ભરાવો થઈ ગયો છે અને આ રણ જાણે દરિયો હોય તેવો દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
આગામી રવિવારે ડીસા ખાતે સુભાષ સેવા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાનાર છે. આ રથયાત્રા દરમિયાન કોઈ જ પ્રકારની અરાજકતા ન સર્જાય તે માટે ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ડીસા શહેરના આગેવાનો સાથે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી અને રથયાત્રા દરમિયાન શાંતિ સુલેહ જળવાઈ રહે તે માટે આગેવાનો પાસેથી મંતવ્યો લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત આ બેઠકમાં શહેરમાં બેકાબુ બનેલા રખડતા પશુઓના પ્રશ્ન અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
આજ રોજ ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે આગામી યોજાનાર રથયાત્રા, જગન્નાથ યાત્રા સંદર્ભે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જે મિટિંગમાં ડીસા ડિવિઝન ડીવાયએસપી અધિકારી શ્રી સીએલ સોલંકી સાહેબ ઉપરાંત રથયાત્રાના આયોજકો એવા સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના કમિટીના સભ્યો સાથે ડીસા નગરપાલિકાના મ્યુનિસિપલ કોર્પોરેટરશ્રીઓ, હિન્દુ યુવા સંગઠનના આગેવાનો ઉપરાંત વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો, બજરંગ દળ, લઘુમતી સમાજ, અનુસૂચિત જાતિ જનજાતિના આગેવાનો, વેપારી મંડળ તથા ડીસાના વિભિન્ન સામાજિક તથા રાજકીય આગેવાનો કુલ 60 જેટલા સભ્યોની હાજરીમાં આગામી યોજાનાર જગન્નાથ યાત્રા શાંતિપૂર્ણ તથા કોમી ઇખલાસ અને એકતાથી યોજાય તે સંદર્ભે ચિંતન કરવામાં આવ્યું અને શાંતિપૂર્ણ રીતે મિટિંગ સંપન્ન કરવામાં આવે છે.
બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાની પધરામણી થતાની સાથે જ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આજરોજ બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે પણ વરસાદની એકાએક એન્ટ્રી થઈ હતી. લાખણીમાં સવારના 10 વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ ગઈ હતી, જે બપોરના 2 વાગ્યા સુધી વરસ્યો હતો, જે 204 mm એટલે 8 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. લાખણી ખાતે ડીસા થરાદ હાઈવે પર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જ્યારે લાખણી જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલા ગેડા રોડ ઉપર આવેલ શોપિંગ સેન્ટરની દુકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા અને દુકાનોનો માલ સામાન પલળી જવાથી દુકાનદારોને ભારે નુકસાન થયું હતું. જ્યારે ખેતરોમાં પાણી ભરાવાથી બંધ પાડાઓ તૂટી જવાથી ખેડૂતોને પણ નુકસાન થયું હતું. ગણતરીના કલાકોમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકવાથી લાખણીમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. લાખણીમાં વરસાદી પાણીને નીકાળવાની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે, જેને લઈ દુકાનદારોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો હતો. ડીસા લાખણી હાઈવે પરથી પસાર થતી સુજલામ સુફલામના પુલિયા પાસે પણ પાણીના ધોવાણના લીધે સાઈડમાં બનાવેલ ખેતરોનો રસ્તો પણ તૂટી ગયો હતો.
ડીસા તરફ ફોરલેન બનતા સુજલામ સુફલામ પરનું પુલિયું સાંકડું હોવાથી તેને પહોળું કરવાની કામગીરી ચાલુ હોવાથી પુલિયાની બાજુમાં ડાયવર્ઝન રસ્તો બનાવવામાં આવેલ હતો, તે પણ ધોવાઈને સુજલામ સુફલામ નહેરમાં ઠલવાઈ ગયો છે, જેના લીધે નીચે મૂકેલ નાણાં પણ પુરાઈ ગયા છે. નહેરનું પાણી આગળ જવાનું બંધ થઈ જશે અને જો વરસાદ વધુ આવશે તો પાણીનો નિકાલ થવો અસંભવ હોય વધારે મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, જેથી વહીવટીતંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તે હિતાવહ છે. લાખણી ઉત્તર ગુજરાત વીજ કંપનીના સબ સ્ટેશનમાં પણ વીજળી પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, પરંતુ કોઈ નુકસાન થયેલ નથી. વીજ પુરવઠો થોડીવાર બંધ કરાયેલ હતો, પરંતુ કામગીરી કરી ત્વરિત પૂર્વવત કરાયો હતો.
પરિસ્થિતિ આજે ગંભીર છે. શરૂઆતના જ વરસાદ આવીને આખી દુકાનો પેક, આપ જોઈ શકો છો અહીંયા દ્રશ્યો કે જ્યાં પૂરી પૂરી દુકાન પેક થઈ ગઈ છે. દુકાનની અંદર 6 થી 7 ફૂટ પાણી આવી ગયું. હજી તો વહીવટી દ્વારા પાણીની નિકાલ માટેની કોઈ પણ વ્યવસ્થા નથી. લોકો દર વર્ષે ચોમાસાની અંદર અમારે આવી જ પરિસ્થિતિ થાય છે અને અમારે સામનો ભોગવવો પડે છે. તંત્ર દ્વારા ક્યાંય પણ પાણીની નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી. હજી સુધી તંત્ર કોઈ પણ ફરક્યું પણ નથી. વરસાદને 11-10 વાગે આવ્યો, એના પછી અત્યારે 5 થવા આવ્યા છે. હજી સુધી કોઈ લોકો કોઈ અમારી મુલાકાત લીધી નથી અને માત્ર એમના વાતોમાં વંચાયેલા છે.
લાખણીમાં ભારે વરસાદના પગલે બનાસકાંઠા કલેક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કોઈ જાનમાલ તેમજ નુકસાનીના અહેવાલ નથી મળ્યા, તેમજ એસડીઆરએફની ટીમો ડીસા ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે અને પશુપાલકો પશુઓને બાંધીને ના રાખે, જેથી વધારે વરસાદમાં સુરક્ષિત સ્થળ ઉપર જઈ શકે.
બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં અત્યારે ઓછું વધારે વરસાદ થઈ રહ્યો છે. આમ તો કોઈ જગ્યાથી કોઈ પણ જાતની નુકસાનીનું સમાચાર અત્યાર સુધી નથી. લાખણી તાલુકામાં લગભગ 2 કલાકની અંદર 6 એક ઇંચ જેટલી વરસાદ એકસાથે પડી ગયો છે, પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનીનું સમાચાર આમ છૂટું છવાયું એક બે કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ સમાચાર નથી. એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે. તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે, કંટ્રોલ રૂમ કાર્યરત છે અને કોઈપણ સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે. હું આપના થ્રુ બધા લોકોને એક અપીલ કરવા માંગીશ, ખાસ કરીને કારણ કે આપણું પશુપાલનનો જિલ્લો છે, તો ગામડાઓની અંદર તમામ લોકો જ્યાં વરસાદ થઈ રહ્યું છે પશુઓને ખોલીને રાખે, જેથી પાણી ભરાતું હોય તો એ લોકો સુરક્ષિત જગ્યા મૂવ થઈ શકે.
ફરી સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. અને કેરીના રસના પૈસા માંગતા ઈસમે કરી હત્યા. ધાનેરા પોલીસ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાથે મળીને ગણતરીના કલાકોમાં હત્યારો ઝડપાયો. તો જોતા રહો BK news channel.
પાપાજી સ્ટુડિયો. વર્ષોથી અમે તમારા બાળકોની કિંમતી પળોને કેદ કરતા આવ્યા છીએ, જે આપને હંમેશા યાદગાર રહેશે. કેટલાય સ્મરણોને, કેટલીય મોમેન્ટ્સને અમે જીવંત સ્વરૂપ આપ્યું છે. અમે અવનવા સેટ, અવનવી પ્રોપ સાથે ઘણી ખુશીઓને સાચવી રાખી છે. હવે અમે વધુ સારી સેવા આપવા માટે નવા સરનામે આવી ગયા છીએ. તમારી જાદુઈ પળોને કેદ કરવા માટે અમે તૈયાર છીએ, જેમાં અમે દરેક ચાઇલ્ડ ફોટોગ્રાફીમાં 25% એટલે કે 25% ડિસ્કાઉન્ટ ઓફર રાખેલી છે. આજે જ મુલાકાત લો. અમારું નવું સરનામું છે રામા બિઝનેસ હબ, દીપક હોટેલની બાજુમાં, ડીસા palanpur highway, Deesa.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે ગત રાત્રિએ એક શેરડીના રસનો વ્યવસાય કરતા ઈસમની ઘાતકી હત્યા થતા ચકચાર મચી ગઈ છે. જોકે ધાનેરા પોલીસ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ થોડાક સમયમાં હત્યા કરનાર ઈસમને ઝડપી પાડ્યો છે. ધાનેરા તાલુકાના થાવર ગામ નજીક નેનાવા national highway પર ડીસા ખાતે રહેતા કિશોરભાઈ મોચી શેરડીનું કોલું ચલાવી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. પોતાના નિત્ય સમય પ્રમાણે દિવસ રાત એક કરી પોતાના બે દીકરા અને પત્ની સાથે પરિવાર માટે મહેનત કરી રહ્યા હતા. ગત રાત્રિએ કિશોરભાઈ પોતાના અને પોતાના કોલા પર કામ કરતા હતા. મહેશ નામના વ્યક્તિ માટે જમવાનું લેવા ગયા હતા. તે સમય દરમિયાન શેરડીના કોલા પર ઉભેલા મહેશભાઈએ મોટરસાયકલ લઈને આવેલા ઈસમને કેરીનો રસ આપ્યો હતો. તેટલામાં કિશોરભાઈ આવી જતા મહેશભાઈએ ઈસમ પાસેથી કેરીના રસના પૈસા લઈ લેવાનું કહી મહેશ અન્ય કામે ગયો હતો. જો કે થોડીક વારમાં મોટરસાયકલ લઈને આવેલો ઈસમ કિશોરભાઈને માથામાં ધોકો મારીને કોલા પરથી ભાગી છૂટ્યો હતો. મહેશભાઈએ નજીક જઈને જોતા કિશોર લોહી લુહાણ હાલતમાં જમીન પર પડ્યા હતા અને તેઓનું મોત થઈ ચૂક્યું હતું. આ મામલે મૃતકના ભાઈ ડીસા ખાતેથી દોડી આવી પોતાના ભાઈની હત્યા થઈ હોવાની ફરિયાદ ધાનેરા પોલીસને આપી હતી. આ મામલે ધાનેરા પોલીસે હત્યા જેવા ગંભીર ગુનાને લઈ તાબડતોબ બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાથે ધાનેરા પોલીસની અલગ અલગ ટીમો બનાવી આધુનિક ઉપકરણોની મદદથી ઈસમ ધાનેરાની સીમમાંથી ફરાર થાય તે પહેલા ઝડપી પાડ્યો હતો. ઈસમ ધાનેરા તાલુકાના મોટી ડુગડોલ ગામનો પ્રકાશભાઈ શિવાભાઈ ઠાકોર હોવાનું જાણવા મળ્યું છે. હત્યાનું કારણ ઈસમે ધાનેરા પોલીસ સમક્ષ રજૂ કરતા જાણે માનવતા મરી પરવારી હોય એ રીતે માત્ર કેરીના રસના પૈસા માંગતા ઈસમે લાકડાના ધોકા વડે માથાના ભાગે ફટકો મારતા કિશોરભાઈનું મોત થયું હતું. હત્યાના ઉપયોગમાં લેવાયેલા લાકડાનો ધોકો ધાનેરા પોલીસે કબજે કર્યો છે. હત્યાના ગુનાને લઈ એફએસએલની ટીમ તેમજ ડોગ સ્ક્વોડની મદદ સાથે ગુનાનો ભેદ ઉકેલાયો છે.
કરો વાત.
હું દેખે ઠેકા પર ઊભો લો, પછી એક ભાઈ આવ્યા, કિશોરભાઈ જમવાનું લેવા ગયેલા અને જમવાનું લઈને આવ્યા તો એ ભાઈ જ્યુસ પીધા. મેં 4 પાર્સલ કરીને આપ્યા. તો આવ્યા તો કિશોરભાઈને કીધું, મેં કહું પેલા ભાઈને મેં જવા દીધા. મેં કહું જો ભાઈ 5 મિનિટ તમે જતા રહો તમારા ત્યાં. તો એમ આવ્યો. પછી મેં ઓલા બીજા ઠેકે સંભાળવા ગયો તો પછી મેં વળતા આવ્યો ને તો કિશોરભાઈ પડેલા દેખાતા.
હા, કેવી હાલતમાં હતા એમ જોયા?
બસ. હા, આપને ગંભીર હાલતમાં, એટલે જ્યુસની લારી બારી મોં બો બધું તોડી નાખેલું એવી રીતનું.
કેવી હાલતમાં પડ્યા? હા, ક્યાં લાગેલું હતું? હા.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર.
બનાસકાંઠા જિલ્લામાં સર્વત્ર મેઘમહેર, એસડીઆરએફની ટીમ ડીસા ખાતે સ્ટેન્ડ બાય. થરા રાણકપુર વચ્ચે national highway પર વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટનામાં એક વ્યક્તિ સહિત 3 ભેંસોના મોત, વાહન ચાલક ટક્કર મારી થયો ફરાર. લાખણી તાલુકામાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી 8 ઇંચ વરસાદ. અને કેરીના રસના પૈસા માંગતા ઇસમે કરી હત્યા. ધાનેરા પોલીસ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાથે મળીને ગણતરીના કલાકોમાં હત્યારો ઝડપાયો. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.